ભાવનગરમાં અકસ્માત પછી પરિવારના લોકોએ હત્યાના આક્ષેપો કરવામાં આવતા મામલો ગરમાયો. ભાવનગર શહેરના અકસ્માતની ઘટના બનતા ભારે ચકચાર મચી ગઈ છે. અકસ્માતમાં ઘાયલ થયેલા યુવાનનું સારવાર દરમિયાન મોત થતાં તેમના જ પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર સટી હોસ્પિટલ ખાતે પરિવારના સભ્યો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરમાં રહેતા હાર્દિકભાઈ અશોકભાઈ કુકડિયા, ઉંમર વર્ષ 19 નામના મૃતક યુવાન અને આરોપી પક્ષ વચ્ચે અગાઉથી જ જૂની અદાવત ચાલી આવી હતી. આ કારણે વારંવાર રકઝકની ઘટનાઓ બનતી હોવાની જાણકારી મળી હતી. ત્યારે તાજેતરની અકસ્માતની ઘટનાને લઈ પરિવાર દ્વારા અકસ્માત નહીં પરંતુ સુનિયોજિત હત્યા ગણાવી આક્ષેપો કરવામાં આવ્યા હતા.
અશોક ભૂપતભાઈ મકવાણા.
શું બનાવ બન્યો છે અને ક્યાં બનાવ બન્યો છે?
બનાવ બન્યો છે નારી રોડ ઉપર દસનાળાવાળા. મારા મામાના દીકરાને એક જ વર્ષ પહેલા એ છોકરા દિનેશ નામના છોકરા હારે સામાન્ય બાબતથી બોલાચાલી થઈ હતી. બોતરા એ લોકો ફોટા પડવા આવ્યા હતા. આ લોકો ત્યાં બેઠા બેઠા પીતા હતા. સામું જવા બાબતથી લોકોને ટચલું થઈ, એમાં હામા અમે ઢોલ થપાટ થઈને આ દિનેશ નામના છોકરાએ મગજમાં રાખ્યું. અવારનવાર એને ફોન કરતો હતો કે તું કઈ જગ્યાએ છો, હું છો, અમે આવીશ કે તું આવે છો, પતાવવું છે કે નથી પતાવવું તારે, એવી બધી વાતચીત કરતો હતો અને ગાળું બોલતા હતા. જ્યારે એ લોકો પી જાય ને ત્યારે આને ફોન કરતા હતા.
અત્યારે શું બનાવ બન્યો છે અને શું ઘટના ઘટી?
અત્યારે જે હાર્દિક નામનો છોકરો છે, દિનેશ હારે માથાકૂટ થઈ હતી, એ છોકરાનું મૃત્યુ પામેલ છે અત્યારે.
કયા કારણોસર મૃત્યુ થયું છે, શું છે?
આ માથાકૂટના કારણે. જ્યાં અમને દસનાળા બોલાવ્યા હતા એ લોકોએ સમાધાન કરવા હતું નારી રોડ ઉપર. પછી લોકોનું જાજુ અમે ટોળું ભાળી ગયા, ફોર વ્હીલ બોર વ્હીલ ભાળી ગયા, એટલે અમે ગાડીઓ પાછી વાળી લીધી. ગાડીઓ વાળીને અમે પાછી રિટર્ન આવતા હતા એટલે એ લોકોએ ગાડીઓ વાહે કરી ફોર વ્હીલું અને એક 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 એકને ઉડાડ્યા. ચાર ગાડી ઉડાડી છે, ત્રણ ચાર જણાની ઈજા થઈ છે ને આ છોકરા સિરિયસ હતો. સવારના પોરમાં 6 વાગે મૃત્યુ થયેલ છે એનું.
કોણ છે એ લોકો? નામ, કેટલા જણા હતા એ લોકો?
હરેશ ઉર્ફે ભાકો આદાનગરનો છે.
બીજા કોણ?
દિનેશ રમણભાઈ ગોહેલ એ આદાનગરનો છે. યોગેશ પોપટભાઈ વાયગડ એ છે ફુલસરનો, 25 વારિયાનો, અને સંજય નામનો છોકરો એક છે, એવડો એ છે આદાનગરનો.
અત્યારે શું માંગણી છે?
અત્યારે અમારે માંગણી એટલી જ છે કે આરોપીને પકડો.
આ રેઢા ગુનેગારો હતા?
રેઢા ગુનેગાર ભાકો, હરેશ ઉર્ફે ભાકો 302 નો આરોપી છે. યોગેશ પોપટભાઈ ઓગડ 308 નો આરોપી છે, રાજકોટ સજામાંથી આવેલો છે. અને દિનેશ નામનો છોકરો છે 24 24 308માં કાચામાં કાપી ગયેલો છે ભાવનગર જિલ્લા જેલમાં.